નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. મિત્રો, ગુજરાતના આજના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને જે હવામાનમાં નવી અપડેટ સામે આવી રહી છે મિત્રો, તેના વિશે વાત કરવાની છે. ખાસ કરીને જુદા જુદા હવામાનના જાણકારો દ્વારા જે નવી નવી માહિતીઓ મિત્રો સામે આવી રહી છે તેના વિશે ખાસ કરીને આજના આ કામના વિડીયોની અંદર આપણે વાત કરવાની છે. જેમાં આપણે મિત્રો જણાવવાનું છે કે ખાસ કરીને ઠંડીથી લઈને માવઠાઓની જે નવી આગાહીઓ આવી રહી છે તો માવઠા વિશે પણ વાત કરવાની છે. તેની સાથે જુદા જુદા હવામાનના જાણકાર જેમ કે પરેશભાઈ ગોસ્વામી અને અંબાલાલ પટેલ દ્વારા જે નવી માહિતીઓ સામે આવી રહી છે તો તે દરેકે દરેક માહિતીઓ વિશે મિત્રો આપણે વાત કરવાની છે આજના કામના અને ઉપયોગી વિડીયોની અંદર. તો મિત્રો, વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો, જેથી કરીને હવામાનને લગતી આ દરેક માહિતી મળી જાય. કારણ કે અત્યારે જે છે મિત્રો ગુજરાતનું હવામાન મિશ્ર પ્રકારનું જોવા મળી રહ્યું છે, જેમાં ખાસ તારીખ 18 થી લઈને 24 ડિસેમ્બરની વચ્ચે ગુજરાતના જુદા જુદા ભાગોમાં માવઠાઓની આગાહી જે છે તે નિષ્ણાંતો દ્વારા લગાતાર આપવામાં આવી રહી છે. તો ગુજરાતના એવા કયા કયા જિલ્લાઓ છે કે જ્યાં ખાસ કરીને મિત્રો માવઠા પડી શકે તેના વિશે આપણે વાત કરવાની છે આજના આ વિડીયોની અંદર. તેની સાથે મિત્રો હવામાનના જાણકાર પરેશભાઈ ગોસ્વામી અને અંબાલાલ પટેલ છે, તેમણે જુદી જુદી તારીખો પણ આપેલી છે. તો આ તારીખો વચ્ચે ગુજરાતનું હવામાન જે છે તેમાં મોટો પલટો જોવા મળવાનો છે. તેમાં ખાસ કરીને મિત્રો ઠંડીથી લઈને માવઠા બંનેની જુદી જુદી આગાહી અને જુદી જુદી તારીખો આપી છે. તો તેના વિશે મિત્રો ક્રમશઃ એક પછી એક આપણે દરેકે દરેક માહિતી મેળવવાની છે. તેની સાથે તમને એ પણ મિત્રો જણાવી દઉં કે બંગાળની ખાડીની અંદર હિસારનું ચોમાસું હજુ પણ ચાલી રહ્યું છે. એટલે કે આપ મિત્રો જોઈ શકો કે બંગાળની ખાડી અત્યારે પૂરેપૂરી અંશે એક્ટિવેટ બનેલી જોવા મળી રહી છે, જેને લઈને દક્ષિણીય ભારતના વિસ્તારોમાં હજુ પણ દિવાળી જતી રહી તેને પણ મહિનો થઈ ગયો, પણ હજુ ત્યાં ચોમાસું ચાલી રહ્યું છે હિસારનું. અને તેની અસર મિત્રો જોઈ શકો કે આ બંગાળની ખાડીની અસર આ બાજુ અરબ સાગરના ભાગોમાં પણ પડી રહી છે. અરબ સાગરના વિવિધ ભાગોની અંદર પણ મિત્રો આપ જોઈ શકો કે હજુ પણ લો પ્રેશરો બની રહ્યા છે અને બંગાળની ખાડીથી મિત્રો કેટલાક વરસાદી અવશેષો જે છે તે મિત્રો હજુ પણ ફેલાઈ રહ્યા છે અરબ સાગર તરફ. તો અરબ સાગરથી મિત્રો ગુજરાત જે છે તે ખૂબ જ નજીક છે અને અરબ સાગરની અંદર આ વરસાદની મિત્રો જે સિસ્ટમો બની રહી છે તેને લઈને જ માવઠાની આગાહીઓ જાહેર કરી દેવામાં આવી છે. તો આગામી 5 થી 6 દિવસ જે છે તે મિત્રો ગુજરાત માટે ખૂબ જ ખતરનાક બની શકે, કારણ કે આ સમય દરમિયાન, આ દિવસો દરમિયાન આપ મિત્રો જોઈ શકો કે દક્ષિણીય ગુજરાતમાં જે બંગાળની ખાડી છે ત્યાં મિત્રો લગાતાર ચક્રવાતો અને લો પ્રેશરો બની રહ્યા છે, ડીપ ડિપ્રેશન બની રહ્યા છે. તેને કારણે મિત્રો જે છે તે આપ જોઈ શકો 20 થી 22 તારીખ આસપાસ બંગાળની ખાડીમાં આ સિસ્ટમ જે છે તે એક ચક્રવાતી સિસ્ટમ બનતી દેખાઈ રહી છે અને બંગાળની ખાડીમાં 22 તારીખ આસપાસ જે છે તે મિત્રો એક મિની ચક્રવાત બનતું દેખાઈ રહ્યું છે આપણને. તેની સીધી અસર જે છે તે મિત્રો સીધી ગુજરાત ઉપર પડવાની છે અને ગુજરાતના ભાગોમાં માવઠાઓ નોંધાવાના છે. તો મિત્રો ઉપરથી માહિતી આપી દીધી, હવે આપણે પ્રોપર એકો એક જિલ્લા અને તાલુકાનું નામ લઈને જાણી લઈએ કે ગુજરાતના કયા જિલ્લાની અંદર કેટલી માહિતી આવી રહી છે, કેટલો વરસાદ જોવા મળશે તેની મિત્રો આપણે હવે ક્રમશઃ એક પછી એક જે છે તે દરેકે દરેક માહિતી મેળવી લઈએ અને જાણી લઈએ કે કયા કયા જિલ્લા અને તાલુકાની અંદર જે છે તે મિત્રો કેટલો વરસાદ આપણને જોવા મળશે. તો આવો મિત્રો એક પછી એક હવે જાણી લઈએ. જાણીએ તે પહેલા મિત્રો તમને જણાવી દઉં કે આ દરેક માહિતી જે છે તે આપણે સેટેલાઇટના આધારે જાણી રહ્યા છીએ, એટલે કે જે સેટેલાઇટના આધારે મિત્રો વાદળો દેખાતા હોય છે ગુજરાત ઉપર, તો આ વાદળોને આધારે જ આપણે માહિતી મેળવવાની છે કે ગુજરાતની અંદર કયા ભાગોની અંદર, કયા જિલ્લાઓની અંદર કેટલા પ્રેશરો બની રહ્યા છે, કેવા વાદળો જોવા મળી રહ્યા છે. જે ભાગોની અંદર કાળા ડિબાંગ અને ઊંચા વાદળો દેખાતા હશે તે ભાગોની અંદર વરસાદ આવવાની તીવ્રતા સૌથી વધારે જોવા મળવાની છે. તો તે કયા કયા ભાગો છે તેના વિશે વાત કરીએ. આવો મિત્રો આપણે વિસ્તારથી સમજીએ. સૌથી પહેલા મિત્રો આપણે શરૂઆત કરીએ ઉત્તરીય ગુજરાતના વિસ્તારો સાથે, કારણ કે ઉત્તરીય ગુજરાતમાં ચાર જિલ્લા આવેલા છે મુખ્યત્વે. તે જિલ્લાઓનું નામ છે મિત્રો સૌથી પહેલા મહેસાણા, ત્યારબાદ પાટણ, સાબરકાંઠા અને બનાસકાંઠા. તો આ ચાર જિલ્લાના કયા કયા તાલુકાઓમાં વરસાદ જોવા મળશે તે આપણે જાણી લઈએ. શરૂઆત કરીએ મહેસાણા જિલ્લાથી. તો મિત્રો આપ જોઈ શકો કે મહેસાણા જિલ્લાની અંદર ખાસ કરીને વિસનગર બાજુના વિસ્તારો છે, તેની સાથે મિત્રો ચાણસમા, રોડા અને હારીજના વિસ્તારો રહેલા છે. તેની સાથે મિત્રો ઉપર તરફ આગળ વધતા જઈએ તો આપ મિત્રો જોઈ શકો કે રાધનપુરના વિસ્તારો, ત્યાંથી ઉપર થરાદ, સાંતલપુર, પાટણના વિસ્તારો, ત્યાંથી ઉપર મોઢેરાનું સૂર્ય મંદિર, સિદ્ધપુર, વડનગરના વિસ્તારો અને તેની સાથે મિત્રો જમણી બાજુ ચાલીએ તો ખાસ કરીને હિંમતનગર, ઈડર, પ્રાંતિજના વિસ્તારો છે, ખેડબ્રહ્મા, ડુંગરપુર, આબુ અંબાજીના વિસ્તારો અને બનાસકાંઠા, સાબરકાંઠા, આટલા તાલુકા અને જિલ્લાની અંદર મિત્રો આ ઉત્તર ગુજરાતની અંદર જે આ વાદળોનો પટ્ટો મિત્રો ક્રિએટ થઈ રહ્યો છે, તો આ પટ્ટાઓને આધારે મિત્રો આ વિસ્તારોની અંદર જે છે તે ખાસ કરીને મિત્રો લો પ્રેશર જોવા મળશે. તારીખ 20 થી લઈને 24 તારીખની વચ્ચે જે છે તે મિત્રો આગાહી આપી દેવામાં આવી છે પરેશભાઈ ગોસ્વામી દ્વારા. અને બીજા નંબર પર મિત્રો આગાહી જે છે તે અંબાલાલની છે 18 થી લઈને 24 તારીખ. તો બંને મોટા હવામાન જાણકારોની તારીખો જે છે તે મિત્રો મેચ થતી જોવા મળી રહી છે. પ્લસ આપણને વાદળોની એક સિસ્ટમ પણ બનતી જોવા મળી રહી છે. તો આ બધી આગાહીઓ મિશ્ર થઈને મિત્રો આપણે કહી શકીએ કે ગુજરાતના ભાગોની અંદર જોઈ શકો મિત્રો આ વાદળોનો ફેલાવો બની રહ્યો છે. તેને લઈને ખેડૂતોએ આ તારીખો દરમિયાન ટોટલ 5 દિવસ એટલે કે તારીખ 20, 21, 22, 23 અને 24, આ 5 દિવસ પૂરતું જે છે તે મિત્રો ખાસ કરીને એલર્ટ થઈ જવું જોઈએ, કારણ કે આ વરસાદ જો પડશે તો હવે આ શિયાળુ પાકો છે તેને ભારે નુકસાન જોવા આપણને મળી શકે. હવે મિત્રો ત્યાંથી આગળ વધીએ, મધ્ય ગુજરાતની વાત કરીએ કે મધ્ય ગુજરાતના એવા કયા વિસ્તારો છે કે જ્યાં મિત્રો વરસાદ આપણને જોવા મળશે. તો મધ્ય ગુજરાતના વિસ્તારો વિશે વાત કરી લઈએ તો મધ્ય ગુજરાતનો આ મિત્રો જે પટ્ટો લંબાયેલો જોવા મળી રહ્યો છે, જ્યાં ખાસ કરીને અમદાવાદથી લઈને મિત્રો જે વડોદરા સુધીના વિસ્તારો છે ત્યાં ખાસ દાહોદના વિસ્તારો, ગોધરાના વિસ્તારો, મહીસાગર, ખેડાના વિસ્તારો, તેની સાથે લુણાવાડા, ગોધરા, કપડવંજ, નડિયાદ, અમદાવાદ, વિરમગામ અને ગાંધીનગર. તો મિત્રો આટલા જે વિસ્તારો છે ત્યાં મિત્રો આપ જોઈ શકો કે વાદળો જે છે તે ખાસ કરીને કાળા ડિબાંગ બની રહ્યા છે, તેની સાથે ઊંચા વાદળોનો ઘેરાવો બની રહ્યો છે. તેથી આ જેટલો પણ મિત્રો આ પટ્ટો દેખાઈ રહ્યો છે મધ્ય ગુજરાતનો, આ દરેક ભાગોની અંદર મિત્રો ચારો દિશા તરફથી વાદળોના પરિભ્રમણ જોવા મળી રહ્યા છે, જેને લઈને આ વિસ્તારોમાં માવઠાઓની શક્યતા વધી જશે અને કમોસમી મિત્રો જે ઝાપટાઓ પડતા હોય છે તો આ ઝાપટાની પણ મિત્રો તીવ્રતા વધી જવાના એંધાણો આપણને અત્યારે હાલ પૂરતા મિત્રો દેખાઈ રહ્યા છે. ત્યારબાદ મિત્રો આપણે દક્ષિણ ગુજરાતની માહિતી મેળવીએ તો દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર પણ વિસ્તૃત જોવા મળી રહ્યા છે ભાગો, જ્યાં ખાસ કરીને છોટાઉદેપુર, તેની સાથે ચાંપાનેર, બોડેલી, ડભોઈ, વડોદરા, તારાપુર, ચાંપાનેરની નીચે મિત્રો કરજણના વિસ્તારોથી લઈને તારાપુર ચોકડી, અંકલેશ્વર અને આણંદ, આ દરેક વિસ્તારોની અંદર પણ મિત્રો મધ્યમથી હળવા જે છે તે મિત્રો આપણને ઝાપટા જોવા મળી શકે અને કમોસમી વરસાદ જે છે તે મિત્રો આપણને નોંધાતા જોવા મળી શકે. અને આ પણ મિત્રો ખાસ કરીને 18 થી 24 તારીખ વચ્ચે જ આપણને જોવા મળવાના છે, કારણ કે આ 5 થી 6 દિવસ જે છે તે મિત્રો ખાસ કરીને ગુજરાતના દરેક ભાગોને અસર પહોંચાડવાની છે. મધ્ય ગુજરાતની સાથે દક્ષિણ ગુજરાતના પણ ભાગો જે મિત્રો સુરત સુધી નીચે લંબાયેલા જોવા મળી રહ્યા છે. તમને મિત્રો દેખાડી દઈએ તો નીચે જે દક્ષિણીય ગુજરાતના ભાગો છે, સુરત લાગુના વિસ્તારો, તો તે દરેક ભાગોની અંદર પણ મિત્રો આ વાદળો લંબાયેલા છે, જેનાથી આપણે કહી શકીએ કે વડોદરાથી લઈને છેક નીચે વાપી સુધીના ભાગો છે ત્યાં સુધી મિત્રો આ વાદળો ફેલાયેલા આપણને જોવા મળી રહ્યા છે 22-23 તારીખ આસપાસ, જેને લઈને મિત્રો આ તારીખો દરમિયાન જે છે તે લોકોએ સાવધાન અને એલર્ટ થઈ જવું જોઈએ, કારણ કે આ તારીખોની વચ્ચે ખાસ કરીને મિત્રો આ દરેક વિસ્તારોમાં વાદળો ફેલાયેલા જોવા મળી રહ્યા છે. ત્યાંથી હવે મિત્રો આપણે આગળ વધીએ સૌરાષ્ટ્ર તરફ, ખાસ કરીને માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રના પણ જુદા જુદા ભાગોની અંદર સારી લેવલની આગાહીઓ જોવા મળી રહી છે. જેમાં સૌરાષ્ટ્રના હવે એક પછી એક દરેક જિલ્લાઓ વિશે માહિતી મેળવી લઈએ તો ખાસ કરીને મિત્રો સૌરાષ્ટ્રના ભાવનગર જિલ્લાથી આપણે શરૂઆતો કરવાની છે અને ભાવનગર જિલ્લાની અંદર વલભીપુર, ગારિયાધાર, શિહોર ભાવનગરના વિસ્તારો, તેની સાથે જેસરના વિસ્તારો, તળાજાના વિસ્તારોથી લઈને મિત્રો જે ખાસ કરીને ગારિયાધાર બોર્ડરના વિસ્તારો છે, તો ભાવનગર જિલ્લાના દરેકે દરેક જિલ્લાઓની અંદર આપણને જે છે તે મધ્યમથી હળવા ઝાપટાઓ પડતા આપણને જોવા મળી શકે છે. ત્યાંથી મિત્રો ખાસ કરીને આગળ વધીએ અમરેલી જિલ્લાની વાત કરી લઈએ તો અમરેલી જિલ્લામાં પણ આવતા જુદા જુદા તાલુકાઓ જેમ કે બાબરાના વિસ્તારો, લાઠીના વિસ્તારોથી લઈને નીચે મિત્રો ખાસ કરીને સાવરકુંડલા, બગસરા, તેની સાથે સાથે મિત્રો ખાંભા, અમરેલી અને ત્યાંથી નીચે દેવરાજિયા અને લુંઘાણીયાની બોર્ડરના વિસ્તારો છે. તો આ દરેક અમરેલીના ભાગોની ઉપર પણ મિત્રો વાદળોનો ફેલાવો તીવ્ર બનતો જોવા મળી રહ્યો છે, જેની અસરને લઈને આ ભાગોની અંદર પણ વરસાદ પડવાની તીવ્રતા વધી જવાની છે. તેની સાથે મિત્રો જુદા જુદા વિસ્તારો જોઈ લે તો જુનાગઢ જિલ્લામાં પણ સેમ વસ્તુઓ મિત્રો દેખાઈ રહી છે. આપ જોઈ શકો જુનાગઢ જિલ્લામાં પણ વાદળો ફેલાઈ રહ્યા છે, જેને લઈને મેંદરડાથી લઈને મુલિયાસાના વિસ્તારો, જેસર, બિલખા, સાસણગીર, ગીરના જંગલોથી લઈને જે મિત્રો વિસાવદરના વિસ્તારો છે, ધારીના વિસ્તારો છે, તો મિત્રો આ જે મિત્રો બોર્ડર બને છે અમરેલીથી જુનાગઢ જિલ્લાની વચ્ચે, આ બોર્ડરીય પ્રદેશની અંદર પણ મિત્રો ખાસ કરીને વરસાદની શક્યતાઓ જે છે તે સૌથી વધારે આપણને અત્યારે મિત્રો હાલ પૂરતી જોવા મળી રહી છે. ત્યાંથી મિત્રો હવે આપણે જે દરિયાકાંઠાના વિસ્તારો છે, જેમ કે દ્વારકાના વિસ્તારોથી લઈને પોરબંદરના વિસ્તારો અને જે જામનગરના વિસ્તારો છે અને મોરબીના, ત્યાં મિત્રો ખાસ કરીને જોઈ લઈએ તો મિત્રો સળંગ દરિયાકાંઠાનો આ ભાગ છે, જ્યાં ખાસ કરીને વેરાવળ, માંગરોળ, કેશોદ, કદાચ તેની સાથે સાથે કુતિયાણા, પોરબંદરના વિસ્તારો, તેની સાથે આપ મિત્રો જોઈ શકો ભાણવડ, ભાટિયા, દ્વારકા, ખંભાળિયા, ઓખાના વિસ્તારોથી લઈને જામનગર, કાલાવાડ, વસઈના વિસ્તારો, ધરોલ, સાવડી, વાંકાનેર, મોરબી, થાનગઢ, ચોટીલા, નવલખી, હાલવડ અને ધાંગધ્રા. તો આ જે મિત્રો ચાર મુખ્ય જિલ્લા છે તેના દરેક તાલુકાઓ જે છે તે મિત્રો કવર થઈને દેખાઈ રહ્યા છે. અને રાજકોટ બોટાદ જિલ્લાની વાત કરીએ તો રાજકોટ જિલ્લાની અંદર વિછિયાના વિસ્તારોથી લઈને ખાસ કરીને મિત્રો શાપર, વેરાવળ, ધોરાજી, ગોંડલ અને જેતપુરના વિસ્તારો છે, ઉપલેટાના વિસ્તારો છે અને સરદારના વિસ્તારો છે. તો આ દરેક વિસ્તારોને કવર કરીને મિત્રો વાદળો ફેલાયેલા આપણને જોવા મળી રહ્યા છે. ત્યાંથી આ બાજુ મિત્રો ડાબી તરફ આગળ વધી અને બોટાદ જિલ્લાની વાત કરીએ તો બોટાદ જિલ્લાની અંદર પણ ગઢડાથી લઈને ધોળા ઠસ્સા બોર્ડરના વિસ્તારો, ધંધુકા અને બરવાળાના વિસ્તારો છે. તો આ દરેક ભાગોની અંદર પણ આપણને જે છે તે મિત્રો ખાસ કરીને વાદળોનો ફેલાવો થતો જોવા મળી રહ્યો છે. તેને લઈને મિત્રો આ વિસ્તારોમાં પણ આપણને વરસાદ જોવા મળશે. ત્યાંથી ઉપર મિત્રો આપણે આગળ વધીએ અને કચ્છ જિલ્લાની માહિતી મેળવીએ તો કચ્છમાં પણ 50% કચ્છના તાલુકાઓ એવા છે કે જ્યાં વાદળોનો ફેલાવો વધી રહ્યો છે, જ્યાં રાપર આવેલું છે, માંડવી આવેલું છે, ગાંધીધામ આવેલું છે, ભચાઉ આવેલું છે, તેની સાથે નલિયા, ભુજ અને જખો પ્રદેશના વિસ્તારો, આ દરેક તાલુકાઓને પણ કવર કરી રહ્યા છે. તો મિત્રો, ખાસ મેં તમને માહિતી આપી દીધી વાદળોને આધારે અને સેટેલાઇટના આધારે કે આ વિસ્તારોની અંદર આપણને ફેલાવો થતો જોવા મળી શકે છે વરસાદનો અને ખાસ કરીને કમોસમી માવઠાનો. તેનું મુખ્યપણે કારણ છે મિત્રો, તમને જણાવ્યું તે પ્રમાણે આપ જોઈ શકો કે બંગાળની ખાડીમાં એક મિની ચક્રવાત, મિની વાવાઝોડું સર્જાતું જોવા મળી રહ્યું છે, જેને લઈને આગળના દિવસોની અંદર જેમ જેમ મિત્રો દિવસો પસાર થશે, જેમ જેમ નવી માહિતી અને નવી સિસ્ટમો બનતી જશે, તેમ તેમ આપણે વાત કરવાની છે આગળના વિડીયોની અંદર. તો મિત્રો, તેની વાત આપણે આગળના વિડીયોની અંદર કરવાના છીએ, પણ હાલ આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો પસંદ આવે તો વિડીયોને સાથે લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. તમારા મિત્રો સાથે વોટ્સએપ, ફેસબુક ગ્રુપમાં શેર કરી દેજો. ચેનલ ઉપર ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. આપણે મળીશું આવતીકાલે એક નવા સમાચાર સાથે. ત્યાં સુધી મિત્રો હાલ આજ માટે રજા લઈએ છીએ. રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.